આમ તો હવે અમે ને અલ્પેશજી ઠાકોર બંને ભાઈ બહેન વધ્યા છીએ એટલે લાંબો ટાઈમ નહીં લઈએ આમાં જેને બધા આગેવાનો સૂચન કર્યા એનું પાછું રિપ્લાય નહીં કરીએ એટલે આપ સૌને નવા વર્ષ ની શુભેચ્છાઓ પાઠવું છું માં જગદંબા સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપ સૌનું નવું વર્ષ સુખમય સમૃદ્ધિમય અને જે ક્ષેત્રમાં છો એક ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રકૃતિ કરવા માટેની માં જગદંબા આપ સૌને શક્તિ આપે એવી સદારણ બાપુના ચરણોમાં આપ સૌના વતી પ્રાર્થના કરું છું અહીંયા કેસાજીએ કીધું સૌને ટકોર કરી કે દખ આય નથી આય છે આજે આ નવા વર્મા આય દખ કાઢી નાખ્યું છે બધે એક મંચ ઉપર આવીને તમને બધાને સંદેશો લાવવામાં બધા એક સાથે તમારી તૈયારી છે ને બારોબેડું સમાજ સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા દાવું એ ગુનો જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારું તો દાડા ટીવી ચાલ્યું સ્વરૂપજી મંત્રી બન્યાને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને દસ વખત અમારી છે આજે જઈશું કાલે જઈશું અત્યારે ગયા હતા ભવિષ્યમાં પણ જઈશું જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય જેને સમાજ માટે કઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય યા કોઈ પણ પક્ષા પક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જયારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનોને સમાજની છે અને એમાં હું તો અલગ છું આનંદ મને કોઈ એમ કે કેમ ગયા હતા એવી પૂછવા માટેની આ તરીવરમાં સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા તા આ વિચારધારા વાળું હતું અહીંયા કેમ ગયા હતા ફલાણું કેમ ગયા હતા એ હજી અમને કોઈએ પૂછ્યું નથી એટલા માટે કરીને એટલું ભગવાનનો આભાર માનીએ કે હજી આજ ત્રીસ વર્ષ સુધી એ સ્વતંત્ર છીએ એ વાતનો પણ ખૂબ રાજી પહોંચે કે સમાજ માટે જ્યારે કાંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે ચાહે સમાજની રાજકીય વાત હોય સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય તો કમ કમ એ ગેરીબેન ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી ગયા છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે

ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્યો બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય એ ઘરના ભૂવા બેહાડેલા હોય તો દોડતા દોડતા નાળિયોર એ થોડું ઘરહામુ થાય કે ના જાય આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંડાની અંદર વધારે ના કરી ગયું તો મને પાંચ કરોડ ફંડ મળે છે તો એમાં વરે એક કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી ગયું કે ના આપી ગયું એમ તો કમ સે કમ પાંચ વર્ષ તો પાંચ કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય કે ના થાય આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનો પાલન કરીને પૈકી નું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે અને એ પૈકીનું કામ એ હોય સમૂહ લગ્ન કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીને મરી જવું છે પણ દારૂ નથી પીવું તો હવારે હાથ વાગે તેને દારૂ વગર નતું ચાલતું ને

તો એક મહિના ની અંદર રૂપિયા ગામોની ની અંદર ભેગા થયા હતા એ ગામે નક્કી કરે સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો તો કે નતો થયો એટલો એટલી શાંતિ થઈ હતી અને બૈરા તો એટલા રાધી થયા હતા કે અલ્પેશ ભાઈ હાથે બહુ સારું થાય કે આ દારૂ ત્રાસમાંથી ત્રાસ હવે પાછું એવું ને એવું કરવું પડે એમ છે હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાંધિ મોઘું એટલું થયું એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે સમાજે નક્કી કરવું પડશે આગેવાનો નક્કી કરવું પડશે તમને આવીને એમ કે તમે દારૂ બંધ કરો તમને કોઈ ડીએસપી કે છે કોઈ તમને પીઆઈ કે ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને વ્યસનો માંથી બધીઓ માંથી અમુક માંથી નીકળી જાય ને તો આ તૈયાર રોજગાર ઉપર મોટી અસર પડે એક પેલી પોલીસ વકીલ અને આ ડોક્ટર આ ત્રણ માં તો એટલે આવેલી વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવો પડે આ વાત હાજી ખોટી એમ આટલા તો બાંધેલા જો એક જણો દારૂ પીને કઈ કરે તો પછી આ ચાર જણાની ચારની ચાર ની પ્રોસેસ માંથી પસાર થવાનું પાકું ને એમ આટલા ઠેકાણી જો તારે એનો છુટકારો થાય એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચાર ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહે છે ચાહે વકીલ હોય તો કોક ના સમાધાન માટે મળી રહે છે ડોક્ટર હોય તો એની મેડિકલ ની સુવિધાઓ માટે પણ મળી રહે છે પણ આ રીતે વર્ગ વિકરા કરીને સમાજમાં વેરવિખેર કરીને આ પ્રમાણે થતું હોય ત્યારે એને રોકવા માટેની જવાબદારી છે આજે કળા આગેવાનોએ મને સાહેબ કીધું કે સમાજના બંધારણ માટેની જરૂર છે જેમ સાહેબે ખાતરી આપી કે આ બંધારણ એ ભાષણોથી બંધારણ નથી થવાનું આપણે ખોડિયાલ વરણા જ્યારે બંધારણ કર્યું એ ટાઈમે એક અઠવાડિયુંનું સંશોધન કર્યું હતું આજે આપણા કાંગ્રેજના રિવાજ અલગ હોય ધરાતના રિવાજ અલગ હોય અને કા આ બેવા જેટલા પંથક છે એ તમામ પંથકના આગેવાનો બોલાવવા પડે એના બુદ્ધિજીવી વર્ગ બધાને બધા બોલાવવા પડે એક બે કે ત્રણ દિવસ એની શિબિર થાય શિબિર અંદર એના મુદ્દાઓ ચર્ચાય અને ચર્ચા પાસે એને સમર્થન આપવા માટે કરીને આખો સમાજ ભેગો કરવો પડે આ તો તમે એમ કીધું કે ભાઈ આપણે બંધારણ તો બે ત્રણ વખત બનાવ્યું એમાં ઘણા બધા ગામોની અંદર એનું પાલન થાય છે અને ક્યાંક નથી થતું આપણે એવું નક્કી કર્યું હતું કે મરણ પ્રસંગે કોઈ પણ વડીલ નું કે ઘરે મૃત્યુ થઈ જાય કે ગમે હોય તો તમારે મૈણા એ માત્ર ખીચડી ગઢી અને ઘી કે તેલ આ વાપરવું તો આજ મોટા ભાગના ગામોની અંદર એનું બંધારણ આ છે અને જ્યાં આ તો કેવી વાત કરે કોઈ સમાજનો બંધારણ લઈને આવે એનો સુધારો લઈને આવે તો પછી જે એનો ભંગ કરવા વાળો છે એને એટલી સમજણ હોવી જોઈએ કે હું આ નાત બારો નાથ હું જયારે નાતે નક્કી કર્યું હોય અને નાત બારો થાય ભયા બારો થાય અને છતાંય નાત બારો ના માનતો હોય ને તો એના બાપને બાપ કે જેના મોત થયું હોય યા સમાજના બંધન બારો થાય તો એના ભાઈએ કુટુંબી હાગે વાલે જે સમાજે નક્કી કર્યું ને એટલી વસ્તુ ખાવાની બાકીની થાળી ની અંદર લેવાની જ ને એટલે ઓટોમેટિક આ બધું બંધારણ વ્યવસ્થિત થાય કે ના થાય પણ આ તો આપણે પછી ભેગા ભેગા દેવ બનાવ્યું હોય ખાવા માટે બે જતું એને અસર જ ના થાય પણ એને ચોટ લાગવી જોઈએ એને અહેસાસ થવો જોઈએ કે ભાઈ મેં આ બંધારણ તોડ્યું એટલા માટે કરીને આ સમાજના હગાવાલા કે કુટુંબ જે વસ્તુ મેં વધારાની બડાઈ ના જમ્યા એના કરતાં પણ સૌથી મોટો પડકાર આ સમાજ માટે એ આ બેન દીકરીઓની સુરક્ષા માટેનો અલ્પેશભાઈ આ વર્તમાન સમયમાં મોટો પડકાર છે અને પડકાર કેવો છે કે લવ મેરેજ કરતા પણ આ ત્યારે ખતરનાક સમાજને વેર વિકેર કરવા માટેનો જો કાયદો હોય તો આ મૈત્રી કરાર છે બે છોકરાની માં હોય ઓલા છોકરો લગ્ન કરેલો હોય અને ઘરે છોકરા નાના નાના હોય અને બાપ એ કરગડતો હોય છોકરા પોલીસ સ્ટેશનમાં જઈને કરગડતા હોય તો એ કે મારે તો અહીંયા દાવું છે આ છોકરા કન નથી રહેવું આ સૌથી ખરાબ કાયદો છે કે નહીં એમ પહેલું સમાજને એ નક્કી કરવું પડશે કે આપણા સમાજમાં બે દીકરા લગ્ન કરેલા હોય અને મૈત્રી કરાર હેઠળ કોઈ દીકરીના લગ્ન કરેલા છે અને એને મૈત્રી કરાર હેઠળ લઈને આવે અને અથવા આવું કૃત્ય કરે ને ત્યારે પાંચસો દણા દઈને એના ઘરે દઈને બે જવું જોઈએ અને પાંચસો થી હજાર દણા કહીને એને અહીંયા દઈને બે જવું જોઈએ એની સામે તમે આક્રમક નહીં થો તો સમાજ આખો વેર વિખેર થવાનો છે અને મોટા ભાગે

હમણાં તમારા ભૂતકાળની અંદર ટૂંકા સમયમાં એક કિસ્સો ચૌધરી સમાજમાં બન્યો હતો અને એમના સમાજના જવાબદાર આગેવાનો એ વિડીયા બનાવ્યા સમાજ આખો ભેગો થયો અને ના પકડીને પાછી એના ધણીને આખે સમાજ લઈ કે ના લઈ એમ આવું કરો જેટલો સમાજ ઢીલું મેલશે બેન દીકરીઓ માટે આ ઠાકોર સમાજની દીકરીને ક્યાંય ભાગાડીને લઈ જવું એટલે નોર્મલ વાત એને વેર વિખેર કરવી એટલે નોર્મલ વાત અને બીજું કે આવડો મોટો સમાજ છે તો સમાજના દીકરાઓ ક્યાંય આવી આવી ભૂલોમાં ના આવે એવી પણ મારી બે હાથ જોડીને વિનંતી છે ચમકાય શરૂઆત આપણે આપણા સમાજની બેન દીકરીઓની સુરક્ષાની વાત કરીએ તો પહેલા આપણા દીકરાઓની પણ જવાબદારી વધી જાય કે તમે ક્યાંય બીજા સમાજની બેન દીકરીને એ રીતે સમાજ વ્યવસ્થા ના તૂટે અને વર્ગ વિગ્રહ ના થાય કોઈ સમાજ સમાજ વચ્ચે ઝઘડા ના થાય એના માટે કરીને તમે પણ એક સંસ્કારી બનો શિસ્તબંધ બનો અને સમાજના નેજા હેઠળ જે જવાબદારી છે પૂરેપૂરી નિભાવો ત્યારે મારે વિશેષ નથી કહેવું એટલું જ કહું કે આવનાર સમયમાં જે સાહેબે કહ્યું ચૌહાણ સાહેબે કેસાજીએ કે ભાઈ આપણા દુશ્મનો કોણ કોણ કે અંધશ્રદ્ધા આપણી દુશ્મન નિરીક્ષકતા આપણી દુશ્મન જે આપણને રોજગારી નથી મળતી એ આપણી દુશ્મન આ તમામ પ્રકારની જે બધીઓ કહેવાય પછી તમારે દારૂની હોય બધી એક ના હોય આ દારૂડીઓ તો એને દારૂડિયાના વખાણ ના કરાય એને બોલું ના કરાય પણ અમુક પ્રકારની બધીઓ એવી હોય છે કે દારૂડિયા કરતાં પણ વધારે નુકસાનકારક પણ જુગારની હોય કેરેક્ટર લેસની હોય કે બીજી બધીઓ હોય કે એ જો જેને ઘરે જુગાર આવ્યો અને જેને ઘરે કેરેક્ટર લેસ આવ્યું ને એ પરિવાર બરબાદ સમજી લેવાનું કઈ ગમે ગમે એટલી મહેનત કરે પણ જેને કરી આ ભાઈ ની એન્ટ્રી થઈ ગઈ એ પરિવાર ક્યારે ઊંચો આવે નહીં એટલે પેલા તો જે સમાજે પરિવારે અને આગેવાનો જે કરવાનું હોય છે એ એક સૈને કાયમી કર્યું છે આવનાર સમયમાં કરશું એક સંસદ સભ્યના નાતે એટલી ખાતરી આપું છું અને બીજું આ સ્ટેજના આગેવાનોને ખોટું લાગે કે સારું લાગે વિનંતી

એક સ્ટેજ ઉપર આવે છે અને સમાજને નામનાર ભેટીને એક નવી પ્રેરણા પૂરી પાડશે ઉર્જા પૂરી પાડશે ક્યાંક સમાજને આગળ લઈ જવા માટેનું કામ આ એક સ્ટેજ ઉપરથી કરીને કંઈક એને એવું મૂકશે કે જે ભવિષ્યમાં સમાજ માટે ઉપયોગી હોય ત્યારે હું તમને બધાને પણ વિનંતી કરું છું આ સ્ટેટના આગેવાળાને વિનંતી કરું છું કે તમને ધારાસભ્ય બનાવ્યા તમને મંત્રી બનાવ્યા તમને સંસદ સભ્ય બનાવ્યા હજી ઘણા બધા બનવાના બાકી છે તો હવે ભવિષ્યમાં બનશે જિલ્લામાં બનાયા તાલુકામાં બનાયા તમે ધા ગીધા અહિયાં હાથે હારી આઈન સમાજ ઉભો રહ્યો અને છતાં છતાં તમે તમારી જવાબદારી અંબાળીને સમાજ ને વળતર નહી આપો તો કદાચ સમાજ તો માફ કરશે પણ ઉપર ભગવાન ભગવાનને પણ હિસાબ હાલવો પડશે કે આ સમાજ મને આ સ્ટેજ પહોંચાડ્યો હતો તો મેં સમાજને વળતર શું આપ્યું મેં મને લોકોએ આગળ પહોંચાડ્યો હતો કે મને પહોંચાડી હતી તો એના હવે મેં લોકોને શું વળતર આપ્યું જે તમને તક આપી છે જાગો ઉઠો ને જે પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જેનું ઋણ તમારા ઉપર છે એ ઉતારવા માટેના આકાશ પાતાળ એક કરો ઉજાગરા કરો આ જે જિંદગીમાં હમણાં સાહેબે કીધું કે જે જવાની હોય ને એ એનો કામ કરવા માટેની હોય સમાજનું ઋણ ઉતારવા માટેની હોય જે લોકોનું ઋણ ઉતારવાની હોય અને જ્યારે સમય હોય એટલે કામ ના કર્યું હોય અને પછી એસી સિત્તેર વર્ષ એમ કહે કે ભાઈ મારે તો આટલું કરવું હતું પણ આમ ના થયું તો એટલે કને બાય ના પાડી હતી એટલે તો આખા દાડા આખા પાછી કોઈ આગળ જાય તો એને ગાડી ને પાછું લાવવાનું અને સૌથી પહેલામાં માં આજ આ બેઠા એટલા નક્કી કરી લ્યો કે બીજું કઈ આથી લઈને ના કે ના જા પણ હું કોઈ દીઆડો સમાજની કે કોઈની ઈર્ષા ન કરું અને મારી હરખામણી એ મારી જાત ઉપર કરીશ કોઈ આપણે કોઈના છોકરો કલેક્ટર હોય અને આપણો છોકરો માસ્તર હોય તો એ કલેક્ટરય કામ આવશે કે આપણો માસ્તર કામ આવશે આપણો માસ્તર કામ આવશે ને તો આપણે જ્યાં ભગવાને જેટલું આલ્યું છે એને સંતોષ માનીને બીજું આગળ વધારવા માટેના પ્રયત્ન કરીએ બાકી આખો દાળો કોઈનામાં કોઈની કૂંટણી કરવામાંડ કોઈકની આગા પાછી કરવામાંડ ઓલો આટલો કરોડપતિ થઈ જયોન આણે આટલું કર્યું પણ તને કને ભૈઝાબ ના છે અને એટલી ને એટલા ભગવાને જેટલા અમને ચોવીસ કલાક હાલ્યા એટલા ને એટલા ચોવીસ કલાક તમને બધા અમને બધા આપ્યા હવે ચોવીસ કલાક એ કામ કરવા માટેની તમારી સિસ્ટમ આપણી બધાની સિસ્ટમ એ પરિવાર માટે હોય સમાજ માટે હોય વ્યક્તિગત માટેના વિકાસ માટે હોય અને ભવિષ્ય માટે હોય હું એમ માનું કે અઠવાડિયામાં વધારે નહીં તો એક દિવસ શિક્ષણને સમાજ માટે આપો મહિનામાં એક દિવસ આપશો ને તો આ સમાજ એ હોળે કળાએ આગળ વધશે એટલે આવનાર સમયની અંદર જે બંધારણની વાત છે એમાં ખૂબ બધા અભિપ્રાયો લેવાના સાહેબ ચાંદીના ભાવ ચડ્યા છે એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા હોના ના થયા લગભગ એક લાખ ને ચાંદી હજાર એક લાખ સિત્તેર હજાર રૂપિયા સાધી થયા છે એટલે બીજા કોઈ સૂચન કરે કે ના કરે પણ જયારે લગ્ન કરવાના હોય ને ત્યારે શેર સાધી અને ઢોળતું હોનું આટલું કરજો અને એક મહિલા તરીકે હું તમને કહું કે અત્યારે વર્તમાન બેન દીકરીઓ એક વખત બુટી બરોબર મંગલ સૂત્ર અને પગમાં ઝાજરી અને બંગડી આટલો હમાવો તારા વર્તમાન સમયમાં બરોબર ને એમ અને આવડા વાહનો વાહનો મેલે વાગર બોલાવે ત્યારે મોટી સંખ્યામાં આવજો અને આવડે પૂરે તાલે ને એટલે એટલી બધી પૂરે અલ્પેશભાઈ હાલે એટલે ઘરે રહેવાનું મકાન ના હોય હવે આ પૂરત મેળવી કે રહેવું અને હજી હજી મેરુજી એમ કે પૂરત લેવા જાય ને તો કે પિત્તળ ઘણું લેવું કે ચમ પિત્તળ વધારે લેવું તો કે કે આનું કઈક ઉપજે અને તમે આ એકવીમી સદીમાં માં દીવો છો અને હજી તમે એવડો ચીયો ભિખારી વેવે ઓરવાના તો વાહન વેચવાનો વારો આવે સમય પરિવર્તિત થાય એ ટાઈમે આથી ચાલી પચાસ વર્ષ પેલા મંડપો બધું નતું એટલે પ્રસંગો કરવા માટે આખા વાહના કે ગામના વાહન ભેગા કરતા ત્યારે પ્રસંગ થતો અને એટલા માટે વાહણાની જરૂર હતી અત્યારે આ ભાભર તાલુકાના વિસ્તારનું નું પિત્તળ ભેગું કરો ને તો હું માનું ત્યાં સુધી પાંચ કે દસ વર્ષ બીજું નવું પિત્તળ એનું રિફાઈનરી ના કરવું પડે એટલું પિત્તળ ભેગું થાય કે ના થાય આ પરિસ્થિતિ છે અને ના કરવાનું કરે હમણાં અલ્પેશભાઈ મને કીધું કે ભાઈ વાળું કે બંધ કરાવો એટલે આપણે વારંવાર ડીજે નું કહેતા હમણાં કે અને ગાડી ની ના પાડે તો લેબડે સડે અત્યારે છોકરાને હેરાન કરવાના કરતા પૈના પહેલો થડે ને અને છોકરાની બીક ના રાખો આ આ દે લોહી પીવા આવ્યા હોય ને એ લેબડા ના સડે અને ચાય ના સડે સડે તો પછી આપડે કેવાનું કે તો પર ભાવમાં લખાયેલું છે દાવાજો જો આવો નિકાલ થાય જરૂરી છે સમાજ નું બંધારણ ને આખા સમાજ ને અંધકાર બનાવતા હોય એવા બે પાંચ જણા ના જીત વાળો નિકાલ થાય ને તો એ સમાજ માટે સહી થયા એમ માનશું બાકી બધુંય છોકરા કે બધું છોકરીઓ કે એમ કરવાનું હોય તો એ સમાજ નું બંધારણ કે એની સલામતી કે એના કાયદાઓ એ અમલમાં ના રહે એટલે જ્યાં પરિવારમાં હમણાં વોટ્સએપમાં સાહેબ મેં વાંચ્યું કે સુધારેલા કેસ ને ના બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય પણ કેસ બનવા જ ના દે એને વડીલ કહેવાય આ વડીલની ભૂમિકા આપણે જ્યારે અદા કરવાની હોય ત્યારે બધા એક થઈને જે રાજકીય રાજકી આગેવનને કહેવું પડતું હોય તો આગેવનને કહેવાનું ઘરમા કહેવાનું થતું હોય તો ઘરમા કહેવાનું અને જેઠાણે જે ભગવાન કૃષ્ણએ કીધું છે અને મહાભારતના ના આપણા પાસે દાખલા છે કે અન્યાય હામે પણ આપણે અવાજ ના ઉઠાવા તો બધા અન્યાય કરે છે એમાં આપણે સુર પૂર્યો એવું કહેવાય કે ના કહેવાય એટલે ચારે તમારે અમારી શરમે ના રાખવાની અમને ચારેક મોટામાં આમ રીસ લડાઈ ના કો ને તો હાથા હાથા કહી દેવાનું અને તમે બધા એક વાર તમને એમ કે અમારા તો કઈ વાંક નથી પણ તમારા નાના મોટા સૂચનો હોય નાના મોટી તમારી કોઈ અમાને સમજણ માટે કરીને તમારી એક વાત હોય તો પણ એ સાંભળવા માટેની તૈયારી આગેવાનો એ રાખવી પડે ત્યારે ત્રેવીસ તારીખે કન્યા હોસ્ટેલનું ઓપનિંગ કરવાનું છે હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તાલુકે તાલુકે એ દીકરીઓને ભણવા માટેની સંસ્થા ઊભી કરવી પડશે સલામતી માટે કરવી પડશે આજ કાંકરે તાલુકે કરી અહીં દિયોદર તાલુકે કરી ભાભર તાલુકામાં થઈ રાધનપુરમાં થઈ તો આટલી સંસ્થાઓ આપણે ઊભી કરી અને આવનાર સમયમાં દરેક તાલુકા કક્ષાએ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય અને એમાં સમાજ મદદ કરે બીજા જિલ્લા કક્ષાના સંકુલ હોય રાજ્ય કક્ષાના સંકુલ હોય એ તો બધાય સાથે મળીને કરશું પણ આવા ઘણા વર્ષો પછી બધા એક સ્ટેજ ઉપર આવ્યા છો તો સદારામની સાક્ષીએ સાચા દિલથી રહેજો અને જ્યાં સમાજને જરૂર પડે ત્યાં મદદ કરજો એ શબ્દ સાથે આપ સૌનો આભાર